જો ત્રણ ત્રણ કારીગર છે ને તો એ જો પેલા પુડલાને કરી નાખ્યું સોળેલું.
મજામાં આવી ગઈ.
અને શું કહેવાય આને?
ઓદલો.
પુડલો કયા?
ઓદલો.
પોદળો નો કહેવાય, પુડલો કહેવાય.
પુટલો.
હા પુડલો. એ એ એ મને એમ તો બહાર નીકળી જાય પુડલો આગળ.
વરસાદના મોસમમાં Pudla ખાવાની બહુ મજા આવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, અમે પણ મજામાં છીએ. અને જો વરસાદ અત્યારમાં થઈ ગયો છે શરૂ, વાગ્યા છે અત્યારમાં ત્રણ વાગ્યા અને વરસાદ શરૂ થયો એટલે મને શું કે આજ Pudla ખાવા, એટલે મેં પી જો ઘરે લગાડી દીધી કામે. જો બે
તમારે તો સીંધવાનું જ રહે ને, કરવું એને ખબર હોય.
તે હું કામે ચાલો હોય યાર,
હાલો આ ડુંગળી મરચાં કરજો. હાલો, કેમ ન કરો, કરવું પડે.
એ અહીંયા કોઈ નહીં કરે હો, એ હું નહીં કરું.
લે
એ કે નવરા ન હોય, કામે ચલાવે ને તો ઘડી ખખ હોય માણાને.
તો મારે લહણ ફોલતા વાર લાગશે, ડોયો બનાવવો પડશે. એમ કરતા મને ડુંગળી કરજો ને તા. એટલું કામ તો કરો.
હાલો ફેમિલી, તો હવે ડુંગળી મોળ નાખી, એટલું બધું કહે છે તો એટલું તો કરવું જ પડશે.
હા
ફેમિલી તો આપણું કામ થઈ ગયું છે ડન. એટલે તારું ચા પડી ગયું હવે,
જો બસ ડોયો બનાવું છું.
તે મને રોવરાયો યાર, તો ડુંગળીમાં રોવાઈ જ જાય.
કેમ હે ખારા ખારા દૂધ વા કરી નાખો, આગળ ખાય નહીં એવા.
તો રેવા દે, બનાવો આપણે, તને ખવડાવ્યું બધા હું.
જાઓ ડુંગળી ને એવું મળ્યું
હા હાલે
નાખજો, આમાં નાખજો, આમાં નાખો. લો
હું ઢોળી ન કરા બધું.
કેટલી હલવાઈ જેમ તો
આ સાઈઝનો બાટલો શું કામ લાવી?
ખાટા બનાવ્યા, સાય નાખીને ખાટા બનાવે બહુ મસ્ત લાગે.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સેલ બનાવે છે થેપલા,
હમ
ઊંધી જ છે પણ કોઈ કોઈ તો આ બધું હડકે નખાય એમ હોય કે સાહેબ આ બધું હાથ કરીને નાખે. થઈ ગયો કમ્પ્લીટ? હવે શું કરવાનું એમાં?
પછી આ થેપલા બની જાય.
એમ
હા વણાલા
ફેમિલી તો થેપલાનો ડયો થઈ ગયો છે તૈયાર.
હજી નાખો.
તો શું બાકી છે હવે?
લોટ તો બાકી છે. મેં
લે સેજુ લોટ બાંધે છે. હા, અને શું કહેવાય છે તું?
તવી
તવી ચડાવી દીધી છે ગેસ ઉપર.
ગાંડી છે.
ગાંડી છે ને એ?
હા,
હું કીધું ને કહું ગાંડી જ છે એમ.
આ બોલો કોદલે.
આ મૂકવા જાવીએ કોટડી.
બદલે. હા.
ચલો, કેટલી વાર છે હવે?
આ ડોયો નથી બનાવતી.
ડોયો બનાવતી હી?
હમ
કેમ બનાવ્યો હોય તો કીધી જાય ફેમિલીને.
કાંઈ નહીં, કેમ બનાવવાનો ખબર? લીલા મરચા, કોથમરી, ડુંગળી, લસણ, છાશ, લીંબુ તો બધું નાખવાનું તો સારા લાગે. હવે આપણે એના તવી ગરમ થવા મૂકી છે, ગરમ થઈ જાય પછી હવે એમાં બનાવવાનું છે.
હવે
પછી મહીને ખવડાવી દેવાનું છે. હવે વાઈ ગઈ.
જો ત્રણ ત્રણ કારીગર છે ને, તો એ જો પેલો પોટલેન કરી નાખ્યું સોળેલું.
ના ના, સડ્યો જ નહીં, તવી નહોતી તપેલી, આકડા મૂકી આવી.
હવે ખબર નહીં Pudla બને કે ન બદલે, કારણ કે ત્રણ ત્રણ કારીગર થઈ ગયા છે હવે.
નાખો તો એકાદું.
હા, તું તાર જો દે હતી નહીં વળે, તાર અખતર કરવા જ
થોડુંક લોટ નાખી દેવાનો.
જો કારીગર બદલાઈ ગયા છે,
તો આ બેન કદર નક તવી ફાટી જાય બળી બળી.
જૂના કારીગર આવી ગયા પાછા. જો Pudla બનાવવા હવે કેમ થાય?
થાય તો બીજી ટરાય મારી.
ખાઈ એવા બનશે કે પાછા? એક તો અહીંયા સોળેલું કરીને મૂકી દીધું. ફેરવવાનું કેવા હોય?
ખમક કરો, સડવા જ જો, નકાન ઘોડે થઈ જાય પા.
બન્યા Pudla?
હારો બેનો કેતો.
આવા.
કેવો બન્યો?
આવો.
હારો હારો મસ્તીનો કેતો.
મજા આવી?
હા.
બહુ મજા આવી.
હા.
લે,
મજા મજા આવી જશે એમ કહેવાય.
મજામાં આવી ગઈ.
અને શું કહેવાય આને?
ઓદલો.
પુડલો કયા?
ઓદલો.
પોદળો ન કહેવાય, પુડલો કહેવાય.
પુડલો.
હા, પુડલો.
પુડલો.
પોદળો ન કહેવાય લાવે તો ગાંડો લાગા.
પુડલી પુડલી.
હા હા,
પુડલી. આ વાલી પુડલી.
ખાવામાં ખાવામાં ઠરી દે પેલા.
ખાવા મળો, ખાવા મળો લો.
એવું છે.
મજા આવી પોદળો ખાવાની?
હમ. કેમાં?
પોદળો ખાવાની મજા આવે?
કેમાં?
મજા આવે એમ કહેવાનું હોય.
મજાવી.
પોદળો ખાવાની
મજા મજા આવી જાય.
કેમ શીખાય?
ભેંસનો પોદળો.
કેમ કે મનસી?
એ બે છોકરા તો બટકું દઈ જતો, હજી ખાવું મળતું છે.
મમ્મા કેટલા ને સીજુ નીકળે ને સીજુ નીકળે ને.
એને એકલે નહીં ખાવાનું. સેજુ ને ડોયો કરીને બગાડ નાખ્યું સેજુ.
રેડી ને? એક વાર તો એમ થાય ન આવડે કેટલે, કેમ કે તવી નહોતી તે પેલા લોંદો થઈ ગયો.
હા, એમ એમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ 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 વાંધો નહીં, તારે કાંઈ વાંધો નહીં.
હવે રેડી બને.
જો વરસાદ રહી ગયો.
આવતી નથી.
જો હવે બને રેડી ને?
બંધ કરી દે,
ખાવાય તો પૂગી જા દઉં.
અરે એક નંબર. હા,
પોદળો લીધો, પોદળો.
બંધ કરી દે. નેટ નથી.
એમ નથી જો નથી એ આ પકડાશે ને તે તો આવશે ઓલો સાંજે
એ એ એ
હા,
આ બધું ગોળ
મને એમ તો બહાર નીકળી જાય પુડલો આગળ. મને તો એમ જ થયું પુડલો જો બહાર આગળ તવીમાંથી.
ના ના, હવે કઈ ન થાય, હવે રેડી સર.
ત્યાં પૂદલો લઈ દો.
જો કેવા મીના
વારો નહીં આવવા દેતા. એક સડે ને લી દે, એક સડે ને લી દે. જો
ન કરાય, ન કરાય. મારે તે પેલા અંદર
એક વીધું.
તું ખાઈ દે આવી
એને હારી
શાકો ખરો, ટેસ્ટ કરો, ટેસ્ટ.
ટેસ્ટિંગ કરાવ. વાવ ગજબ.
ખોટું બોલો માં
બાર
બિના તો હારા કામ.
ખાવા મિલી બા
વરસાદના મોસમમાં Pudla ખાવાની બહુ મજા આવે.
આ તું ખૂબ
મજા આવી.
હાલ તું બનાવ્યો ને હવે તું બનાવ્યો એમ હું જાવ આમ
અવડું મોટો છે. આવડું મોટું પડે લે, આવડું મોટું.
હજી તો કેટલો ડોયો છે, કેટલી વાર લાગશે.
બનાવી નહીં હું તો બેઠો આમ સુમિતને. ફેમિલી તો જો ફાઇનલી સરેલા બનાવી નાખ્યા છે Pudla અને થઈ ગયા છે બનીને કમ્પ્લીટ. હવે બા ખાવાની એટલી વાર હે.
તો લ્યોની ખાવા માટે ની કોણ તમને ના પાડે?
હા
યે યે અડતા ની અડતા ની અડતા ની, ને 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 નો મળે.
લાઈની મૂકની હાલ કેવો વાટા છું લાઈની.
હા
હે આઠ મૂક દે. હવે ગરમ છે ઉઠી જાવ.
તો ધગે તો
વાવ ગજબ હો. પણ
મસ્ત બિના ને.
એકાદ એવોર્ડ પડ્યો ને તો આપ દેવો છે આને.
ના ના હો, આપણે કઈ એવોર્ડ નથી જોતો.
ફેમિલી Pudla તો બહુ મસ્ત બન્યા.
પેલા ખાઈ લ્યો, ખાઈ લ્યો, પછી બોલો. આમ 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 કરે.
ફેમિલી તો vlog પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમારા recipe લગતા vlog જોતા હોય તો કઈ recipe લગતો તમારા vlog જોઈ છે એ કમેન્ટ કરી દેજો, એટલે એ recipe બનાવીને તમને મેં ફૂલ વીડિયો બ્લોગ દેખાડીશું. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
આવજો Pudla ખાવા મારી ઘરે, ખાવાય તો હું બનાવી દે મસ્તના.
હા.